નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આપ સૌને જય દ્વારકાધીશ. અને નવા વર્ષની શરૂઆત થવા જઈ રહી છે. નવા વર્ષની શરૂઆત તો વહેલી થાય, પણ ચોમાસું આવે એટલે આપણે ખેડૂતો માટે નવા વર્ષની શરૂઆત કહેવાય. અલગ અલગ જાતના નવા વર્ષ તો આવતા હોય, એકત્રીસ ડિસેમ્બરે આવતો હોય અને આપણે જ હિન્દુ ધર્મના આધારે પડવાના દિવસથી હોય, ઘણા ચૈત્ર મહિનાથી પણ નવું વર્ષ શરૂઆત કરે છે. કચ્છી માડું અષાઢી બીજથી નવું શરૂઆત કરે છે. પણ ખેડૂતો માટે ચોમાસું શરૂઆત થાય એટલે નવું વર્ષની શરૂઆત થઈ જાય. પણ આ નવા વર્ષ બાબતની માહિતી માટે ખેડૂતો ઘણા સમયથી પ્રશ્નો પૂછતા હોય છે. લગભગ આગળનું વર્ષ પૂરું થયું હોય અને શિયાળુ પાણીની અછત વર્તાય એટલે એનાથી પહેલાં એને મનમાં એવો ઈચ્છા હોય કે આગલા વર્ષ માટેની થોડી માહિતી મળી જાય કે આ વર્ષે તો આપણી પાસે થોડું ઓછું પાણી છે, આવતા વર્ષે સારો વરસાદ થઈ જાય અને સારો પાક પાકે. તો ખેડૂતોની આ ઈચ્છા યોગ્ય છે, કારણ કે આપણે એના ઉપર જ જીવન નિર્વાહ કરીએ છીએ. તો આપણી એ જમીન ઉપર પાણી સારું હોય તો ખેડૂત મહેનત કરી શકે. એના માટે પાણીની જે વરસાદ આધારિત ખેતી છે અને વરસાદ આપણો મેહુલિયો ભગવાન છે, એની વાટ જોતા જ હોઈએ. અને એના વિશેની માહિતી માટે ઘણા બધા તમે ચેનલો, ઘણા બધા મીડિયાના માધ્યમથી વોટ્સએપના, ફેસબુકના, યુટ્યુબ અને ન્યૂઝ ચેનલોમાં જોતા હશો, ત્યાં માહિતીઓ મળવાની ચાલુ થઈ ગઈ છે અને ઘણા ખેડૂતો પર્સનલ પ્રશ્ન પૂછતા પણ થઈ ગયા છે, જેમને માહિતી મળી રહી છે. અને અત્યાર સુધીની જે કંઈ માહિતી છે એમાં વાત કરીએ તો બે હજાર ચોવીસનું ચોમાસું સારું રહેવાનું છે એ તો લગભગ તમામ વ્યક્તિઓ કહી રહ્યા છે કે જે માહિતી આપી રહ્યા છે, જે આગાહીકારો એક્સપર્ટો છે એ કહી રહ્યા છે કે સારું રહેવાનું છે, નોર્મલથી વધુ વરસાદ થવાનો છે, એટલે આ વર્ષ માટે કોઈ ઉપાધિ છે નહીં. આઈઓડી અને અલ નીનો એ બે વરસાદ ભારતના ચોમાસાના વરસાદ માટે બે સારા ફેક્ટર રહેવાના છે. એટલે બે હજાર વીસ, બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસનું વર્ષ લગભગ એ આગળના બે હજાર વીસ અને બે હજાર બાવીસના વર્ષ જેવું થાય તો એમાં કંઈ ઓછું અત્યારે ગણાઈ રહ્યું નથી, એવું ને એવું વરસ થાય એવી માહિતી મળી રહી છે. બીજું, હવે અલગ અલગ જાતની માહિતી તમને મળવાની ચાલુ થઈ ગઈ હશે, તો જે કાંઈ કસ કાતરાના આધારે છે એમની આગાહીઓ આવવાની ચાલુ થઈ ગઈ હશે. બીજી, હવે આવતીકાલે હોળીનો દિવસ છે, તો હોળીના પવનની દિશા અને હોળીની ઝાડ કઈ તરફ જઈ રહી છે એના માટેની માહિતી હશે. તો એના વિશે આપણે વાત કરી દઈએ. આજનો નાનો ટૂંકો વીડિયો છે બે હજાર ચોવીસના ચોમાસા વિશેનો, તમને સામાન્ય અંદાજ એ છે કે આવતીકાલે હોળીનો દિવસ છે, તો એની કાલે પણ એ પોઝિટિવ ફેક્ટર જ રહેવાનું છે અને સારી માહિતી તમને કાલે સારા સુકનવંતા સમાચાર મળશે એવી આશા સાથે. કારણ કે કાલે આ છેલ્લા પંદર દિવસથી આપણે જોઈ રહ્યા છીએ તો પશ્ચિમ દિશામાંથી પવન આવી રહ્યો છે, તો એ પૂર્વ દિશામાં એની ઝાડ જવાની છે. સાંજના ટાઈમે લગભગ આ દિશાનો હોય છે. રાતના થોડો ઘણો ફેરફાર થતો હતો, પણ એ પણ હવે છેલ્લા બે દિવસથી રાતના પવનમાં ફેરફાર થવાનો બંધ થઈ ગયો છે. આમ પણ દિવસના સમયે બહુ સારો બપોરનો સમય હોય ત્યારે એનાથી પણ વધુ ઈશાન દિશા તરફનો જે સૂચવે છે. તો આપણે ખાસ બીજા કોઈ ફેક્ટરની ચર્ચા નથી કરતા, બીજા કોઈ ખૂણામાં જાય તો કેવું વરસ થાય ને એ બધી લાંબી વિડીયોની માહિતી છે.
આવતીકાલે બીજા કોઈ જગ્યાએ જવાનો નથી, પવન પૂર્વ દિશામાં આવતીકાલનો જવાનો છે એવો અંદાજ છે. તો નવ્વાણું ટકા આ પૂર્વ દિશાનો પવન રહે અને આપણે તો કહીએ કે થોડો ઈશાન તરફના ખૂણામાં થોડો ઝુકાવનો હોય તો એવો ફેરફાર થઈ જાય તો ખેડૂતો માટે બહુ સારી આશા બંધાઈ જાય અને બે હજાર ચોવીસનું સારું વરસ જાય. અલનીનો, આઈઓડી આ વૈજ્ઞાનિક તારણો જે આપતા હોય એ મોડેલોના આધારે સારા સમાચાર છે. એ ઉપરાંત અત્યારે દેશી વિજ્ઞાનના આધારે જે કંઈ આપી રહ્યા છે એના પણ સારા સમાચાર છે. એટલે બે હજાર ચોવીસનું વર્ષ ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેશે એવી આપણે આશા રાખી છે. આ છે ટૂંકો આજનો વીડિયો અને આજનો ટૂંકો બે હજાર ચોવીસના વર્ષનો અહેવાલ. હવે આવતીકાલે અથવા ફરીથી કે આ બાબતની ચર્ચા કરતા રહેશું. આ ચેનલ ઉપર આપણે આવ્યા છીએ તો હવે ફરીથી આ બાબતને આગળ વધારશું અને ચેનલ ઉપરથી સાચી અને સચોટ માહિતી સમયસર આપવાની પ્રયાસ કરશું. અત્યાર સુધીમાં જે કંઈ અલગ અલગ જગ્યાએ આપણે જઈ અને નવા નવા અખતરા કર્યા છે એના માટે થઈને આપણે ચેનલને ટાઈમ આપ્યું નથી. બીજું કે જીરુંનો ખેડૂત હોય ને, જીરું વાવ્યું હોય એ ખેડૂતો બીજા કોઈને પણ સમય ન આપે તો સારું, ખાલી જીરાને સમય આપે તો એ બહુ સારું ફાયદાકારક થાય છે. અને આપણે આગોતરું જીરું વાવ્યું હતું અને આગોતરું જ નીકળી ગયેલું છે, એટલે સારા બજાર ભાવમાં પણ નીકળી ગયું છે, એટલે એની ઉપાધિ જેવું કાંઈ છે નહીં અત્યારે. અને તૈયાર માલ હોય ખેડૂતનો સારા બજાર ભાવમાં નીકળી જાય, એનાથી વિશેષ કાંઈ ના હોય. એક મહિનો, બે મહિના કે એક વર્ષ, બે વર્ષ જો સાચવવો પડતો હોય સારા ભાવ માટે, ત્યારે ખેડૂતના મનમાં એનું ટેન્શન હોય અને એ માનસિક ટોર્ચર ભોગવવા કરતાં આપણે આગોતરું આયોજન કરી દીધું હતું અને સારું એવું એગ્રોનોમિસ્ટોની સલાહ લઈ અને ખેતી ઉપર ધ્યાન આપ્યું હતું. જીરુંનું આટલું બધું આયોજનબદ્ધ કામ કરી અને જીરુંને સમયસર આપણે કાઢી દીધેલું છે, તો એની કોઈ ઉપાધિ નથી. નવું વાવેતર પણ થઈ ગયેલું છે, એમાં પણ એક પ્લાનિંગ સાથેનું વાવેલું છે કે જે તલ વાવ્યા છે એ બે મહિને સાઠથી પાસઠ દિવસમાં પાકી જાય. ઉત્પાદન ઓછું આવે તો એની ઉપાધિ કર્યા વગર આપણે ચોમાસા બે હજાર ચોવીસનું સારું ચોમાસુની જે આગાહી આપી છે, ચોમાસાથી પહેલાં ફરીથી આપણે નવા ચોમાસાના પાક માટે એક્ટિવ થઈ જાય એવું પ્લાનિંગ સાથે આપણે વાવેતર કરેલું છે. તો ખેડૂતો હંમેશા સમયને અને આગાહીઓને સાચવી અને પોતાના કામ કરશે, પ્લાનિંગ સાથે વાવેતરમાં આગળ વધશે અને જે કંઈ ખેડૂતોના ગ્રુપ છે એના ઉપરથી સારી માહિતી લઈ પોતાની ખેતીમાં જો અજમાવશે તો એનાથી સો ટકા સારા ફાયદા થશે. ફરીથી નવા વીડિયો સાથે આપની સાથે હાજર થશું, ત્યાં સુધી આપ મને રજા આપશો. જય દ્વારકાધીશ.